જ્યારથી ભારતીયોના ઘરમાંથી અગ્નિ પૂજા ગઈ છે ત્યારથી જ ભારતીયોની નિસ્તેજ થવાની શરૂઆત થઈ છે. પંચમહાયજ્ઞ અંતર્ગત દેવયજ્ઞમાં જ અગ્નિહોત્ર આવે છે, જેમના કરવાથી આપણું અન્ન અને મન બંને પવિત્ર, નિર્મળ, ભાવવાહી બનીને જીવનને ગતિ આપે છે. અગ્નિહોત્ર એટલે અગ્નિ, મંત્રો અને સાત્વિક હવન સામગ્રીનો સંયોગ, જેમાં માનવ જીવનના પાંચ તત્વો વાયુ, અગ્નિ, જલ, આકાશ અને પૃથ્વીને સન્માન આપીને પોતાના મન અને ઘરનું વાતાવરણ પવિત્ર બનાવવામાં આવે છે.
પંચમહાભૂતના ચારે ચાર મહાભૂત ભલે હોય વિદ્યમાન, પરંતુ જો ત્યાં જળ ન હોય તો જીવન અસંભવ છે, અશક્ય છે. એટલે બધા લોકો જીવન નથી શોધતા, પાણી શોધે છે. શું કામ? કારણ કે પાણી મળી જાય ને તો જીવન તો ચોક્કસ જ છે, પછી શોધવાની જરૂર નથી, એ તો મળી જ જવાનું છે એમ.
શાસ્ત્રો કહે છે કે જ્યાં અગ્નિહોત્ર થાય છે ત્યાં દેવત્વ અને સકારાત્મકતા સ્થિર રહે છે. એટલે અગ્નિહોત્ર માત્ર એક વિધિ નથી, પરંતુ ઘર પરિવારના કલ્યાણ માટેનું એક પવિત્ર અને પરમ કર્તવ્ય છે. આધુનિક વિજ્ઞાને પણ તેના અનેક શારીરિક, માનસિક, બૌદ્ધિક, આત્મિક, વાસ્તુ, જ્યોતિષી, ભૂગોળ અને ખગોળ અંતર્ગત ફાયદાઓ વર્ણવ્યા છે.
અગ્નિહોત્ર કરવાથી ભૂગર્ભી જળો કે આકાશી ક્રિયાઓ બધું જ સમયાંતરે સરખું થાય છે. ભગવાન ખુદ ગીતામાં કહે કે ભાઈ વરસાદ શેનાથી આવે? યજ્ઞથી વરસાદ આવે. વરસાદથી અન્ન મળે, અન્નથી જીવ થાય.
ગર્ભાવસ્થા દરમિયાન આ વિધિનો પ્રભાવ ખૂબ જ ઊંડો હોય છે, કારણ કે બાળક પર માતાના મન અને વાતાવરણનો સીધો પ્રભાવ પડતો હોય છે. જેમ કે મંત્રોના સ્પંદનોથી માતાનું મન શાંત બને છે. અગ્નિહોત્ર ગર્ભાવસ્થા દરમિયાન માતાને શાંતિ, બાળકને પવિત્ર સંસ્કાર અને ઘરને સાત્વિકતા આપે છે. મંત્રોના ઉચ્ચારણ બાળકના માનસિક વિકાસને મદદરૂપ થાય છે. હા, માતાના મન, જીવન અને ઘરના વાતાવરણ પર ખૂબ સરસ પ્રભાવ હોવા છતાં ગર્ભવતી માતાએ યજ્ઞના અગ્નિની વધારે નજીક ન બેસવું જોઈએ. સર્વગૃહસ્થે પંચમહાયજ્ઞ અહ કર્તવ્ય. જેમના ઘરે પંચમહાયજ્ઞ ન થતા હોય તેમના ઘરે ભોજન પણ ના કરવું. ભારતીય સંસ્કૃતિના આવા વિધાન પરથી જ ધ્યાનમાં આવે કે આ કેટલું મહત્વનું હશે.
અને ચાણક્ય નીતિ દર્પણમાં ચાણક્ય જેવું લખે છે કે યજ્ઞથી પૃથ્વી સ્થિર છે, યજ્ઞથી સૂર્ય તપ્ત છે, યજ્ઞથી બ્રહ્માંડ ચલાયમાન છે, યજ્ઞથી દેવતાઓ જીવિત છે.
તો હવે આપણે સૌ વૈદિક મંત્રો સાથે મૂળભૂત વૈદિક પદ્ધતિથી યજ્ઞકુંડ ગોઠવણી અને હવન પદ્ધતિ દ્વારા સૌથી નાનો, સરળ અને છતાંય મહાયજ્ઞ એવો અગ્નિહોત્ર શીખીએ અને આપના ઘરોમાં નિયમિત કરીએ.